નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દેવગઢબારીયા નગરમાં આવેલ માન-સરોવર તળાવની પાળની રીનોવેશન કામગીરી હાથ ધરવામાં આવી. દેવગઢબારીયા નગરમાં આવેલ માન-સરોવર તળાવની પાણીની રિનોવેશન કામગીરી હાથ ધરવામાં આવી. કામગીરી કરવા માટે તળાવમાંથી પાણીનું સ્તર ઓછું કરાયું. તળાવનું પાણી ઓછું થવાના કારણે મોટા પ્રમાણમાં માછલીઓનું મરણ થયું છે. માછલીઓના મરણ થવાના કારણે પાલિકામાંથી ઇજારો લેનાર પાસેથી નુકસાન માટેનો યોગ્ય નિર્ણય લેવામાં આવશે કે કેમ તે પણ એક સવાલ છે.